આજ તો આસાડા ગામમાં ગોવિંદભાઈના માતાજીના મંદિરે પણ આવવાનું છે. ગોવિંદભાઈ સરસ માતાજીની સેવા કરી રહ્યા છે મેલડી માટે. ગોવિંદભાઈ
આવરા આવરા, જય માતાજી.
જય માતાજી. માતાજી તમને ખૂબ સુખી રાખે. ખરેખર તો ગોવિંદ અને ગોવિંદભાઈ તમે તો દરરોજ તમારે બધું કામકાજ વાળવાનું ના મંદિરનું બધું કામ જ કરો છો.
માતાને હવને સુખી રાખે. હા, આપણું કોમ જ છે માયનું તો.
સરસ સરસ. અને હા, અને ગોવિંદભાઈ હવે જુઓ કે મંદિરનું તો સરસ, તમારો મંદિર સરસ છે.
માની સેવા કરે તો આપણને મેવા આલે. નહીં કેતા કે હા
અને ગોવિંદભાઈ મારે આવવાનું તો ચારે હતું, બરોબર છે, પણ હું એના નજીક માતાજીને પ્રાર્થના પણ હું કરતો હતો કે મારી ઉગતાની મેલડી માતા અને ખરેખર તો
બરાબર બરાબર. તમારા મનનું સપનું પૂરું થઈ જાય
હા બરોબર છે.
હો.
એટલે માતાજીને હું વિનંતી પણ ખૂબ કરું છું. અને ગોવિંદભાઈ આજે તો માણેકપુરા વિસ્તારની અંદર આવ્યા હતા, અમારા ફોર્મ હાઉસ ઉપર આવ્યા હતા અને ગોવિંદભાઈને મનોરંજન અમે આજે કર્યો.
ના હોય
અને ખરેખર કે રમેશભાઈ તમે આવતા રવિવારના દિવસે તમે આવજો અને માતાજીને આપણે પ્રાર્થના કરશે કે માં ઉગતાની માં મેલડી માતા અને મારે એક હવાશેરની માં મારે ખોટ છે.
બરાબર. હો, એ તો માતાજી તમને પૂરી પાડશે.
અને ગોવિંદભાઈ મારે બધું ઘેરે જબર છે, પણ એક બાળકને અને હું રાતનો તમારી બેન એક રોવે, પણ હું એને વિચાર કરું કે આપણે તમે શાંતિ રાખો, માતાજી આપણા સપના પૂરા કરશે.
વાત ખરી, પૂરું કરશે. હા, વાત સાચી
આજે એવું જ ઘડ્યું ગોવિંદભાઈ આવ્યો, તમે અમારા ઘેર આવ્યા એટલે આ માના આજ દર્શન છે.
હોય છે. બરાબર.
તમારું શું કહેવું છે?
તમારે મેલડી ઉપર વિશ્વાસ રાખજો.
હા હા
છોડી કે છોકરો એ માં હાલ છે, મો નાખું જાઓ.
બરોબર. એ તો માં હાલે, એમાં આપણા હાથનો કોઈ નહીં, પણ તમે નિમિત્ત બનો તમે.
નક્કી માં મેલડી તો બોલી એટલે તમારું કોમ પૂરું કરશે.
હા હા બરોબર.
રવિવાર તમે ભર દો
હા રવિવારે હું આવ્યો બરોબર.
તો માં મેલડી તો તમારા સપનામાં આવીને કહે કે હું આજે મોહન હેમાની મેલડી આવી છું.
અને હા હા મોહનભાઈ અમાભાઈની બરોબર મનની ઈચ્છા મિત્રો પૂરી કરશે.
હા, અને મનની ઈચ્છા પૂરી કરશે.
અને ખરેખર તો માતાજીના સપના તો આપણે સાકાર થવાના છે ને કેટલાય એવોર્ડ પણ માતાજીને મળ્યા છે, મળ્યા છે કે નહીં મળ્યા?
હોય હોય,
અને માનો પણ ઇતિહાસ રહી જાય વર્ષો વર્ષ.
વાત ખરી.
એટલે ગોવિંદભાઈ આજ તો એવો આનંદ પણ મને આજ તો ગર્વ પણ આવી ગયો કે આજ માના દર્શન કરવા ખરેખર તમે માની જોટ પણ ચાલુ હતી અને માની હવે તમે આરતીને હવે ટાઈમ હતો અને અમે આવી ગયા, એટલે આ તો માં જોકો કરે,
બરાબર. માં એ તો ભેટારો
માં કરે. અને ગોવિંદભાઈ, મારે સિંગર બનવાનો પણ સપનું હતું. રાત્રે ઊંચો ઊંચો વિચાર પણ એવો કરતો કે માં મને તું સિંગર બનાવજે.
બરાબર.
અને માના આશીર્વાદથી પણ હું પણ સિંગર બન્યો છું. તમારું શું કહેવું છે?
માતાજી આગળ તમને ખૂબ સપોર્ટ આલે ને એવોર્ડ મળે એટલો આપણે તો દુઆ છે.
અને તમે વિડીયા સમક્ષ કરો, વિનંતી કરો કે રમેશભાઈને ખૂબ.
જો મિત્રો, અમારા રમેશભાઈ મારા ભાઈબંધ છે, સિંગર, ઈયોને બહુ ફોલો કરજો, લાઈક કરજો, શેર કરજો. કેમ કે અમે તો બધા નાના ઘરના છે, કોઈ મોટા ઘરના નથી.
નથી નથી નથી.
શેર કરજો, લાઈક કરજો ને આગળ તમે
10 જણને શેર કરજો,
શેર કરતા જ રહેજો ને માતાજી તમારી મનની ઈચ્છા પૂરી પાડશે.
હા હા,
એવું માર તો કહેવાનું છે. જય માતાજી.
અને મિત્રો, યુટ્યુબમાં મારી ચેનલ છે Singer Ramesh Thakor, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો મિત્ર, ભૂલતા નહીં. અને મિત્રો, તમારો સપોર્ટથી અમે આગળ આવશે અને મેલડીમાં સર્વ મિત્રનું સપનું પૂરું કરશે.
આવશે. બોલો મા મેલડીની જય.
માતાની જય.